રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ SURAT ફાયર વિભાગની ફરી આંખો ખુલી અને ફાયર વિભાગ દ્વારા સતત બીજા દિવસે સીલિંગની કામગીરી કરવામાં આવી છે. મોડી રાત્રે textile market, hospital, dental clinic, tuition classes, gym, hotel અને રેસ્ટોરન્ટને સીલ મારવામાં આવી. રાજકોટમાં બનેલી ટીઆરપી ગેમ ઝોનની ઘટના બાદ તંત્ર હવે સફાળું જાગ્યું છે. આ દુર્ઘટનામાં 33 જેટલા નિર્દોષ લોકોના મોત થયા હતા. આ ઘટનાને લઈ હાલ સમગ્ર રાજ્યમાં ભારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે આ ઘટના બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. રાજકોટ જેવી ઘટના હવે આગળના સમયમાં ન બને તે માટે તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. SURAT ફાયર વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં બીજા દિવસે પણ ફાયર સેફટીના અભાવે સીલિંગની કાર્યવાહી કરી હતી. SURAT ફાયર વિભાગ દ્વારા સતત બીજા દિવસે સીલિંગની કામગીરી કરવામાં આવી છે. મોડી રાત્રે textile market, hospital, dental clinic, tuition classes, gym, hotel અને રેસ્ટોરન્ટમાં સીલ મારવામાં આવ્યું છે. ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ રાધે માર્કેટની 411 દુકાનો સીલ કરવામાં આવ્યા છે. તેની સાથે જ શ્રી ઓમ ટેક્સટાઇલ માર્કેટની 111 દુકાનોને સીલ કરવામાં આવ્યા છે. ઉપરાંત હિરપન્ના ટેક્સટાઇલ માર્કેટની પણ 75 દુકાનોને સીલ કરવામાં આવ્યા છે. વરાછા ઝોન બીમાં ટર્નિંગ પોઈન્ટ કમર્શિયલ કોમ્પ્લેક્સની 57 દુકાનો સીલ કરવામાં આવ્યા છે. કતારગામ વિસ્તારમાં આવેલ B+B+2ના જીમને પણ સીલ કરવામાં આવ્યા છે. બેગમપુરામાં પણ એક જીમને સીલ કરવામાં આવ્યા છે. તો રાંદેર ઝોનમાં આવેલ રાજ પોઈન્ટમાં આવેલ દુકાન અને 4 જેટલી ટ્યુશન ક્લાસીસ સહિત કુલ 50 જેટલી દુકાનોને સીલ કરવામાં આવ્યા છે. તમામ સ્થળોએ ફાયરની અપૂરતી સુવિધા હોવાને કારણે સીલ કરવામાં આવ્યું છે.